અને એ તો હુતી હુતી વાતું કરે, તમે જાઓ, તમે બોલાવો, સંપલ કાઢે, મને કાઢે. પોતે ઊભા છે અને લાકડાને કીધું, હાલો, એ કે આપણી ઉપર કેસ થયો છે, આપણે પંચાયતે જવાનું. બાપુ આગળ પાછળ લાકડા એમનેમ દડવા મળ્યા. એ માણસને 3 દિવસમાં રજા થઈ ગઈ. નોર્મલ હાવ એટલે હાવ નોર્મલ થઈ ગયા. એ 50 થી 60 જણા આઈસર ભરીને માનતા શ્રીફળ વધેરવા હાટું એના કુટુંબને આખાને લઈને આવ્યા. શ્રદ્ધાનો વિષય છે. અમારે ખાખી બાપુ બેઠા છે, એની શ્રદ્ધા રાખો ને માનતા રાખો, તમને મટી જાય ને તો તમારા 5 હિસકા ખાઈ જવાના.
જય માતાજી, બાપા સીતારામ. હું છું ધવલ ને તમારા બધા મિત્રોનું સ્વાગત છે મારી YouTube channel Dhaval Agravat Vlogs પર. મિત્રો, આજે અમે આવે છે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના કમળાપુર ગામે અને હાલમાં હું ઊભો છું અહીંના ઝૂંપડીવાડી રાધાકૃષ્ણ મંદિરમાં. આજે આપણે રાધાકૃષ્ણના દર્શન કરવાના છે, સાથે સાથે રામાનંદી સમાજમાં થઈ ગયેલ મહાન સંત રઘુવીરદાસ બાપુના સમાધિ સ્થાનકના દર્શન કરવાના છે. સાથે સાથે આપણે રઘુવીરદાસ બાપુનો રોચક અને રસપ્રદ ઈતિહાસ જાણવાનો છે, બાપુના જીવન વિશે અને બાપુએ જે પરચા પૂર્યા છે એના વિશે જાણવાનું છે. તો મારો આજનો આ વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો તમને ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બીજા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો હવે આપણે અંદર જઈને દર્શન કરીએ. મિત્રો, આપણે રાધાકૃષ્ણના દર્શન કરી લીધા. હવે હું તમને રઘુવીરદાસ બાપુનું જે સમાધિ સ્થાનક છે એના દર્શન કરાવી દઉં. તો મિત્રો જુઓ તમે, આ બાપુની ફૂલ સમાધિ છે. કારણ કે અમારે રામાનંદી સમાજમાં સમાધિ નથી લેતા, પણ જે દેવલોક પામ્યા પછી જે અગ્નિ સંસ્કાર કરવામાં આવે અને એ પછી જે ફૂલ હોય એની સમાધિ દેવામાં આવે છે અસ્થિની. તો આ બાપુની, રઘુવીરદાસ બાપુની ફૂલ સમાધિ છે. અને હવે આપણે અજયભાઈ પાસેથી અહીંનો જે કાંઈ ઇતિહાસ છે એ આપણે જાણવાનું છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, હવે આપણે આ કમળાપુરના ઝૂંપડીવાડી રાધાકૃષ્ણ મંદિરનો ઇતિહાસ આપણે અજયભાઈ પાસેથી જાણીએ. સીતારામ.
સીતારામ.
તમે થોડીક આ આપણે તમારો જે વર્ષો જૂનો વડવાનો ઇતિહાસ છે એના વિશે થોડીક વાત કરો.
હા હા, રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના કમળાપુર ગામ, અત્યારે આપણે જ્યાં અહીંયા છીએ ત્યાં અમારે મંદિર છે અને એ જગ્યાની સ્થાપના ખાખીએ કરેલી, જેનું નામ રઘુવીરદાસ બાપુ. કે વર્ષો થઈ ગયા, રાજાશાહીની વાત છે. જ્યારે રાજાશાહી હતી ને ત્યારે આ બાપુ, એટલે અત્યારે તો ગામમાં આવી ગઈ છે આ જગ્યા, પણ પહેલાં ગામથી દૂર લાગતી. કોકને આવવું હોય ને 5-6 વાગ્યા પછી આવી નહોતા. પછી રાજાશાહીમાં તો રોડના સાઈડમાં ઓલી પીપળીઓ આવી હોય, એક પીપર પડી ગયેલી. તે બાપુ ધૂણો રાખતા ને તેણે સેવકોને કોકને કીધું છે કે ભાઈ રોડના કાંઠે પીપર પડી ગઈ છે તો આપણે લઈ આવી, બાપુને ધૂણામાં કાયમ આવે છે. એ સમયમાં ઓલા પહાયતા રાજા રજવાડાવાળા રાખતા હતા ગામડે ગામડે પહાયતા.
હમ.
એ પહાયતા હે જઈને ત્યારે આલા ખાસરનું રજવાડું જસદણ, આલા ખાસર થઈ ગયા જસદણમાં.
હા.
એણે પહાયતા એની આ વાત કરી. એ કે દરબાર સાહેબ, કમળાપુરમાં ઓલો બાવો છે અને એ કે પીપર પડી ગઈ ને લાકડા એ કે બધા એ લઈ ગયો છે. પછી એ સમયમાં ફોજદારી થઈ અને ફોજદાર આવ્યા, પંચાયતમાં બોલાવ્યા.
હમ હમ.
તો એ પહાય તો બોલાવ્યો. એ કે તમને પંચાયતમાં જમાદાર આવ્યા છે ને ફોજદાર આવ્યા છે ને બોલાવે. તો બાપુએ કીધું ભાઈ લાકડા માટે જ આવ્યા હોય તો આ બધું થયું હોય તો તમ તાર લાકડા જોતો હોય તો આ છે લઈ જાઓ.
લેતા
પાય તો પાછા ગયા, ત્યાં જઈને વાત કરી. પછી ઓલા એનાથી માણસો મોકલ્યા કે ભાઈ લાકડા ભરી આવો હાલો.
હમ.
તો લાકડા ભરવા આવ્યા પણ એ 2-2 3-3 ફૂટના ડબલકા, પણ કોઈનાથી ઉચક્યા જ નહીં, ઉપડ્યા જ નહીં.
ઉપડે. હા.
પાછા ગયા. એ કે ભાઈ લાકડા તો લઈ પણ આમાં ઉપડતા નથી, વજન જ એવડો છે. એ કે કાંઈ વાંધો નહીં, જમાદાર કે ફોજદાર કે તમે એ બાવાને જ પકડી આવો એટલે બધું થઈ જાય. પાછા આવ્યા. એ કહેવાય તમે આવો છો નકર તમને બાંધીને ગમે એ રીતે તમને લઈ જવાના.
લઈ જવા પડશે.
તો કે પણ મૂળ તો લાકડાની જ વાત છે ને, પ્રશ્ન તો લાકડાનો જ છે ને. પોતે ઊભા છે અને લાકડાને કીધું હાલો, એ કે આપણી ઉપર કેસ થયો છે, આપણે પંચાયતે જવાનું.
જવાનું.
બાપુ આગળ પાછળ લાકડા એમનેમ દડવા મળ્યા. પછી એ બધા આમ થંભી ગયા. હા, અવાસક થઈ ગયા કે આમ આ ચમત્કાર કે શું થયું એમ.
આશ્ચર્ય થયું એ લોકો. હા.
પછી બાપુને કે તમારે નહીં થવું, લાકડાય નથી થતું.
હમ.
પંચાયતમાં ગયા, પાછા ફોજદારને કીધું આવી ઘટના બની. પછી એ અહીંયા આવ્યા તો બાપુ જે હોય અમારી ભૂલ થઈ ગઈ, માફ કરજો. પછી એણે જઈને પાછા આલા ખાસરને કીધું હોય છે દરબાર સાહેબને કે આવી રીતે આવી ઘટના અમારે હારે બની.
હમ. હા.
એ કે તો જવા દ્યો, એ ત્યાં કાંઈ હોય નહીં, ત્યાં આપણે જવાનું નહીં કોઈ પણ સંજોગોમાં ગમે ત્યારે.
હમ.
એટલે આ પ્રસંગ. અને એ બાપુને જો તાવ આવ્યો હોય, પોતે બેઠા હોય, ધાબળો કે ધાબળી કે છાલ ઓઢ્યું હોય અને કોક આવી જાય સત્સંગી માણસ, બાપુ આપણે સત્સંગ કરવો છે 2 કલાક, તો એ ધાબળામાં તાવ, એને તાવ હોય ને ધાબળામાં કે આમ મૂકી દે, સત્સંગ કરવો છે તાવ નહીં કે ધાબળામાં રહી જા.
હમ.
2-3 કલાક જે સત્સંગ થઈ જાય પછી ધાબળો ઓઢી લે, એટલે બાપુના શરીરમાં પાછો.
પાછો તાવ આવી જાય.
હા, એવા બાપુનો ઇતિહાસ છે, સમાધિ છે એની.
એના આપણે દર્શન કરાવ્યા.
હા, દર્શન. હા,
હા. અને અત્યારે આ જગ્યા તમારે કઈ જગ્યાએ આવેલી છે આમ ગામમાં?
કમળાપુરમાં ઝૂંપડીવાડી તરીકે જ ઓળખાય છે. બાપુ પેલા ઝૂંપડી બાંધીને રહેતા, એના હિસાબથી ઝૂંપડીવાડી તરીકે જ ઓળખાય છે.
હા હા.
નાની એવી ઝૂંપડી, આપણે ઓલા નથી કડબના પૂળા ને એવું રાખીને કરતા, એ ટાઈપની ઝૂંપડી કરીને જ રહેતા હતા.
હા હા. અને હાલમાં કઈ આપણે મંદિરે કઈ ઉત્સવ કે ઉજવાતું હોય કે દર્શનાર્થી આવતા હશે?
હા, અમારા જન્માષ્ટમી રાધાકૃષ્ણ મંદિર છે એટલે હાથે માટે અમે જન્માષ્ટમી રથયાત્રા કાઢવી ગામમાં.
હમ હમ. અને બાપુના સમાધિના દર્શન કરવા આવતા હશે હાલમાં?
હા, એની માનતા છે, માનતા માણા રાખે છે.
હમ.
કોઈને કાનમાં હરેત રહેતી હોય, કાન દુખતો હોય તો નવી હાવણી લઈને 5 દી વાળવાન રાખે, 8 દિવસ રાખે. કોક સાકર ધરે,
પોતપોતાની જે પ્રમાણે શ્રદ્ધા હોય એ પ્રમાણે.
હા હા, જે હા એ પ્રમાણે. હા
અને અહીંયા ચડાવવાના બદલે પોતે અહીંયા આવીને વાળવાની માનતા એ ભક્તો રાખે એમ.
હા હા હા. પાંચ પાંચ શ્રીફળના તોરણે અમુક બાંધે છે.
હમ
અને બામલાય થઈ હોય, બામલાય મળતી ન હોય, દવા લીધે 3-3 વર્ષ જૂની હોય તો અહીંયા વડલા છે અમારે જગ્યામાં, એની માનતા રાખે કે ભાઈ હું વડવાઈ આવીને હિંચકા ખાઈશ તો એની બામલાય હજી થઈ નથી.
હમ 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 હા
આ 3 મહિનાથી તો મને માહિતી છે એક ભાઈની, એને ખબર નહોતી.
હા હા
એ અહીંયા આવ્યા ને તેને મને કે આમ બામલાય બહુ થઈ છે, એ કે એનો કાંઈ ઈલાજ નથી, મંત્રીએ નહીં જાતીને દવા લીધે. મેં કીધું શ્રદ્ધાનો વિષય છે, અમારે ખાખી બાપુ બેઠા છે, એની શ્રદ્ધા રાખો ને માનતા રાખો, તમને મટી જાય ને તો તમારે 5 હિંચકા ખાઈ જવાના, વડવાઈ હિંચકવાનું.
હમ હા
તો એને ફોન આવ્યો હતો, એ કે મારે માનતા કરવા આવવું છે, 3 મહિનાથી મને દુખાવો માનતા બામલાઈ વહી ગઈ છે, તો હજી કાંઈ એ માયલી અસર છે નહીં,
હમ હમ બીજો કઈ ખર્ચ નહીં, કાંઈ નહીં, ખાલી વડવાઈ આવીને હિંચકા ખાવાના, શ્રદ્ધા રાખીને બાપુ ઉપર, તોય તમારું કામ જે ધારો એ થઈ જાય.
કાંઈ નહીં. હા બસ હિંચકા ખાવાના. હા હા, તોય થઈ જાય. હા હા. અને આ બાપાની એક બીજી જ વાત, મારા પપ્પા બીમાર, અહીંયા અમે દવા લીધી, મેળ નો આવ્યો.
હમ હમ
મારા કાકા પોલીસ લાઠીમાં હતા, એ મને કે તું તારા પપ્પાને લઈને આવી જા, આપણે અહીંયા સરકારીમાં બતાવી દઈએ.
હમ
મારા પપ્પાને ત્યાં દાખલ કર્યા તો ત્યાં બાજુમાં મેથલી ગામ છે, ત્યાંના કોળી પટેલ દિનેશભાઈ કરી, એને તાવ આવેલો બિચારાને, પણ તાવ ઉતરે નહીં.
હમ નહીં
અને એવી પોઝિશન, એને તો એમ થયું કે હું હવે જીવીશ જ નહીં.
નહીં,
અને રોવે ક્યાં, બાથરૂમમાં જઈને છાના માના રોઈને આવે, જમે નહીં, ઈછી મિનિટે નીકળી જાય, પાણી પીવે તો નીકળી જાય. પછી એને પપ્પાને કીધું, એને બાપુજીને, એ કે તમે ગમે એ કરો, જો તમારે મન બસાવો હોય ને તો તમે ગમે મને સારી હોસ્પિટલમાં લઈ જાઓ.
લઈ જાય.
પછી એ સમયે હું, મારા બા અને મારા પપ્પા આમ ત્રણ હતા. પછી કીધું, આવ્યા ને એટલે કે દિનેશભાઈ હજી તમને મજા નથી?
હમ
એ કે ના ના, પણ કે તમે રોયેલા છો. તો પાછા રોવા માંડ્યા. એ કે માતાજી અને બાવાજી એમ છે એ તને ખબર હતી કે મહારાજ છે, એટલે એ કે માતાજી બહુ મારી તબિયત બહુ મને નથી લાગતું, બહુ નાજુક લાગે છે, તો અમારે રાજકોટ જવાની ગણતરી છે.
હા
તો એ કે અમારે ખાખી બાપુ છે, એને આપણે ખાલી શ્રીફળ જ વધેરવાનું.
હમ હમ હમ
આ અત્યારે તમને ડૉક્ટર આવે, ટીકડી આપે, તમે જમો અને ઉલટી ન થાય, પાણી પીવો અને તો આપણે માનવાનું, બરાબર.
નો થાય,
પછી ડૉક્ટર સાહેબને બોલાવ્યા, એણે દવા આપી, પછી પાણી પાયું, જેમાં પણ ત્યારથી એને ફેર થઈ ગયો.
નકર ખાધું પીધું પેટમાં ટકતું નહોતું.
હા, પેટમાં ટકતું નહોતું. એ માણસને 3 દિવસમાં રજા થઈ ગઈ, નોર્મલ હાવ એટલે હાવ નોર્મલ થઈ ગયા.
હમ હા
એ 50થી 60 જણા આઈસર ભરીને આ માનતા શ્રીફળ વધેરવા હતું, એના કુટુંબને આખાને લઈને આવ્યા 60 જણાને.
હમ એટલે એમને શ્રદ્ધા હતી એટલે એનું કામ થયું.
અને અત્યારે 12 મહિનામાં એકાદી વખત એને આ નીકળવાનું થાય કે ન થાય, 12 મહિનામાં એકાદી વખત તો શ્રીફળ વગેરે આવે છે.
ફરજિયાત આવે,
જે કોઈને બામલા થાય એ બાપુની માનતા રાખે તો મામલા મટી જાય. માનતા ખાલી એટલી જ રાખવાની, આ વડવાઈ છે ને, વડવાઈ હિંચકા ખાવાના, હા, અને પગે લાગવાનું બાપુની સમાધિ. જો ધવલભાઈ, આ કુવાની એક પણ વાત કરું, એ બાપાનો જ પરસો કહેવાય એક. આજથી 42, 40, 42 વર્ષ પહેલાં અમે નનકા નનકા, માનો ને કે અઢી અઢી ત્રણ વર્ષની ઉંમર ગણાય, અમે દીકરા દીકરીઓ બધા હારે રમતા હતા, નાના નાના છોકરા છોકરીઓ. એમાં અમારા પાડોશી દીકરી આશા, એ અઢી અઢી વર્ષની છે, અઢી ત્રણ વર્ષની, એનું સંપલ કૂવામાં વયું ગયું. એ સીધી પડી સંપલ લેવા. એને 2.5-3 વર્ષના છોકરાને કાંઈ ભાન હોય, ન તરતા આવડતું હોય, તો એ સીધી હુતી હુતી વાતું કરે. પછી એ અમને કે મારા પપ્પાને બોલાવો, મારા કાકાને બોલાવો, મને કાઢે. અમે હાળા બી ગયા અને ઘીરે વહી ગયા. ધોડાધોડ ઘીરે ગયા. તમને પૂછ્યું કે તમે હું કેમ થયું પાછા ધોડાધોડ ઘીરે આવતા રહ્યા? કીધું આશા પડી છે. પછી અમારે મંદિરની બાજુમાં જ એના કુટુંબી કાકા રહે, ફઈના દીકરા, એને તરતા નહોતું આવડતું ધવલભાઈ, સીધા કૂદી ગયા. એને તરતા નહોતું આવડતું, છોકરી પડી એટલે. તો એ બે એને લઈને પછી સાઈડમાં ભેખડે ઊભા રહી ગયા. પછી એને રસી નાખી, નાડું નાખ્યું ને પછી એવી રીતે બે કાકા ભત્રીજીને કાઢ્યા. આપણને એમ થાય કે આને નીચેથી કોઈ પકડી છે, અધેર રાખી છે, અને એ તો હુતી હુતી વાતું કરે, તમે જાઓ, તમે બોલાવો, સંપલ કાઢે, મને કાઢે.